જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં મેલડીમાં, જ્યાં ખાખરાવાળી મેલડી તરીકે ઓળખાય છે. તો હાલો મારી સાથે વિડીયો બની રહેજો. મારી ચેનલમાં જો નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જ્યાં આ મંદિર મિત્રો જ્યારે રાનપાડાનું પાટિયું કહેવાય તો એ જગ્યાએ આવેલું છે અને ગારિયાધાર Palitana હાઈવે ઉપર જ્યાં મંદિર આવેલું છે. તો તમે પણ જ્યાં દર્શન કરવા માંગતા હો તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. જ્યારે તમને બે સ્થાનક બતાવવાના છે, જો કે મેન સ્થાનક જ્યાં આની કોની મંદિરની જ્યાં પાછળ છે તો એ પણ તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાનું પરબ જ્યારે આયા પણ જ્યાં હાઈવે ઉપર સરસ મજાનું જ્યાં પાણીનું પરબ પણ બાંધેલું છે. તો હાલો આપણે પહેલાં જ્યાં અંદર જઈ માં મેલડીમાંના દર્શન કરી મિત્રો. અને આ રસ્તો એક જાય છે Palitana અને આમ રસ્તો જ્યાં હાલ જાય છે ગારિયાધાર મિત્રો. અને જ્યાં સામે સામે તમે નિહાળી શકો છો તો એ જ્યાં રાનપડાનું જ્યાં પાટિયું પણ ઓળખાય છે. તો હાલો જઈ પહેલાં આપણે મેલડીમાંના દર્શન કરી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો જે આપણે જ્યાં મેલડીમાંના પણ દર્શન કર્યા, તો જ્યારે મેલડીમાંનું જ્યાં મંદિર છે એક્ઝેક્ટ એની સામે જ્યાં સરસ મિત્રો એક સરસ મજાની વાય પણ છે, તો એ પણ જ્યાં તમે નિહાળી શકો છો. તો હાલો આપણે વાયમાં પણ જ્યાં કંઈક ઇતિહાસ છે મિત્રો, તો હાલો તમને જ્યાં વાય પણ બતાવો અને સરસ મજાની જ્યાં રિનોવેશન કરીને સરસ મજાની જ્યાં મેલડીમાંની પ્રતિમા પણ અત્યારે હાલ જ્યાં વાયની બહાર સરસ મજાનો ગેટ બનાવી અને મૂકેલી છે. તો હાલો આપણે અંદર જઈ અને વાય જોઈ મિત્રો. તો વાયનો પણ કંઈક ઇતિહાસ છે, તો હાલો તમને વાય બતાવું. તો અત્યારે હાલમાં જ્યાં વાય પણ મિત્રો સરસ મજાની જ્યાં ભરાઈ પણ ગઈ છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો હાલો આપણે અંદર જઈ મિત્રો અને અંદર જઈને તમને જ્યાં બતાવું મિત્રો. તો એક સરસ મજાની વાય આયા પણ છે અને આ વાયનો મિત્રો કંઈક મહિમા છે, જોકે બહુ જૂની વાય છે અને જ્યારે એ પણ તમે જ્યાં જોઈ શકો છો બહુ એટલે બહુ જૂની વાય છે. અને જ્યારે સામે મેલડીમાનું મંદિર મિત્રો, તો એ પણ એક તમે જોઈ શકો છો. અને જ્યારે મેલડીમાના દર્શન અર્થે આવો છો તો મિત્રો અવશ્ય વાયની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. તો હાલો આપણે આનાથી જઈએ આગળ અને કંઈક આગળ પણ કંઈક લોકેશન બતાવવાની યા કોશિશ કરીશ મિત્રો.
તો મિત્રો જ્યાં રોડ સાઈડ જ્યાં સરસ મજાનું જ્યાં નવું મંદિર બનાવવામાં આવ્યું છે જ્યાં મેલડીમાંનું, તો મિત્રો જ્યાં જૂનું જ્યાં કહેવાય જ્યાં મેલડીમાંનું સ્થાનક, તો જ્યાં એક્ઝેક્ટ જ્યાં મંદિરની જ્યારે પડખે ત્યાં તમે જોઈ શકો છો. તો જ્યાં મિત્રો એ વાડીમાં છે. તો હાલો આપણે જ્યાં જઈ અને પહેલાં જ્યાં મેન જ્યાં મંદિર છે જ્યાં ખાખરાવાળી મેળી તરીકે જ્યાં ઓળખાય છે, તો પહેલાં આપણે એના દર્શન કરી. મારી સાથે વિડીયો બન્યા રહીજો. તો તમે આવો છો તો રોડ સાઈડથી જ્યાં મંદિરની સાઈડમાં જ્યાં દરવાજો છે અને આ એની જ્યાં જગ્યા છે જવાની, તો મિત્રો એક્ઝેક્ટ સામે જ છે, બહુ દૂર નથી અહીંથી. તો હાલો પહેલાં ત્યાં જઈ અને જ્યાં મેલડીમાંના દર્શન કરી, જ્યાં જૂનું સ્થાનક ગણાય છે મિત્રો. અને મિત્રો ખાસ કરીને જ્યાં આ રોડ સાઈડ જ્યાં મંદિર છે અત્યારે, તો જ્યાં દર રવિવારે જ્યાં આજુબાજુના ગામના જ્યાં બાળકો પણ જ્યાં મેલડીમાંની જ્યાં પ્રસાદી લેવા આવી જતા મિત્રો. અને જ્યાં ઘણા સેવા મંડળ ગ્રુપ છે તો એ પણ આવી જાય છે. અને દર રવિવારે અહીંયા સરસ મજાનું જ્યાં પ્રસાદીનું વિતરણ પણ થાય છે. અને ઉનાળામાં સરસ મજાનું જ્યાં શરબત પણ અહીંયા દર રવિવારે જ્યાં પાવામાં આવે છે મિત્રો, શરબત અથવા તો છાશ. તો હાલો પહેલાં જ્યાં મેલડીમાંના દર્શન કરવા જઈએ, જ્યાં મેન સ્થાનક જ્યાં જૂનું સ્થાનક ગણાય છે તે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો જ્યાં મેલડીમાંના દર્શન કરાવું તમને. તો જ્યારે મિત્રો આપણે ફાઇનલી જ્યાં પહોંચી ગયા છીએ જ્યાં ખાખરાવાળી જ્યાં મેલડીમાં કહેવાય અને જ્યાં જૂનું સ્થાનક મિત્રો, તો જ્યાં મેન મંદિર જ્યાં ખાખરાવાળી જ્યાં મેલડીમાંનું મિત્રો આવું છે. તો જ્યારે તમે જોઈ શકો જય શ્રી જ્યાં મેલડીમાં. તો હાલો અંદર જઈ અને માં મેલડીના દર્શન કરાવું મિત્રો તમને. તો તમે જોઈ શકો છો ત્યારે સામે એક્ઝેક્ટ અને જ્યાં વાડીમાં સરસ મજાનું જ્યાં માતા તમે જોઈ શકો છો જ્યાં મેન જ્યાં જૂનું સ્થાનક માં મેલડીમાંનું, તો તમે દર્શન કરી શકો છો. તો મિત્રો પહેલા હું પણ મિત્રો જ્યારે મેલડીમાંની જ્યાં માનતા માને છે તો હરેક મનોકામના જ્યાં મેલડીમાં પૂરી પણ કરે છે. અને અહીંયા અત્યારે હાલ જ્યાં હવન ચાલુ છે, તો કે અને મિત્રો ચાલુ જ હોય છે અહીંયા. જ્યારે દર રવિવારના દિવસે તો જ્યારે અહીંયા મેળા જેવો માહોલ પણ જ્યારે બની જાય છે, તો જ્યારે આ વાડીમાં મંદિર છે એટલે જગ્યા થોડી ટૂંકી છે, એટલે જ્યારે બહારની સાઈડ તમને જ્યાં દર્શન કરાવ્યા તો ત્યાં હાલમાં જ્યાં મેળા જેવો જ્યાં માહોલ હોય છે, જ્યાં દર રવિવારના દિવસે જો કે તાવા તો માતાજીના જ્યાં શરૂ જ રહેશે, જો કે તાવા પણ જ્યાં દર રવિવારના દિવસે જ્યાં પ્રસાદીનું વિતરણ પણ થાય છે રોડ કાંઠે મિત્રો. તો એ પણ તમે પણ જો પ્રસાદી ત્યાંથી લીધી હશે, જ્યાં ગારિયાધાર સાઈડમાં Palitana થી જ્યાં હાઈવે રોડ છે ત્યાં તમે જતા હો તો પ્રસાદી લીધી જશે. અને ખાસ કરીને જ્યારે આ જૂનું થાનક અને જ્યાં વાડીમાં છે તો જ્યારે ઘણા ભાઈ ભક્તો જ્યાં આવી જાય છે દર્શન કરવા મિત્રો. બાકી રવિવારના દિવસે બહુ ઝાઝુ જ્યારે માણસો આવી જાય છે દર્શન કરવા, તો તમે પણ દર્શન કરવા આવવાનું ચૂકતા નહીં. અને મેલડીમાંના દર્શન કર્યા હોય તો બીજા સાથે શેર કરવાનું પણ ન ચૂકતા, જેથી કરીને બીજા પણ જ્યાં દર્શન કરી શકે. તો અત્યારે જ્યાં રોડ સાઈડ જ્યાં મંદિર છે ત્યાં અત્યારે જ્યાં થોડુંક ઘણું જ્યાં રિનોવેશનનું કામ પણ હાલ શરૂ છે, તો એ તૈયાર થાય પછી ક્યારેક આપણે શોર્ટ વિડીયો બનાવીને જ્યારે તમને દર્શન કરાવશું મિત્રો. પણ તમે જ્યારે જોઈ શકો છો જ્યારે વાડીની વચ્ચે જ્યાં મા મેલડીનું જ્યાં મેન થાનક, જ્યાં ખાખરાવાળી મેલડી તરીકે ઓળખાય છે, તો જ્યાં જૂનું થાનક આવડું આ છે મિત્રો. અને જ્યારે મિત્રો ખાસ કરીને ખેરાળા અને ડાભી પરિવારના જ્યાં કુલદેવીમાં છે મેલડીમાંના દર્શન કરાવ્યા, જ્યારે વાયના પણ તમને દર્શન કરાવ્યા. તો અત્યારે અહીંયા હાલ રિનોવેશનનું કામ શરૂ છે અને જ્યારે અહીંયા મંદિર છે તેનું પણ જ્યાં થોડું ઘણું જ્યાં કામ હાલ શરૂ છે મિત્રો. તો જ્યારે તમે જો દર્શન કરવા આવવા માંગતા હો તો જ્યારે અવશ્ય રવિવારને દિવસે અવશ્ય આવજો દર્શન કરવા, કેમ કે રવિવારને દિવસે જ્યારે દર રવિવારે જ્યાં મેળા જેવો માહોલ અહીંયા હાલ જામી જાય છે. જો કે પ્રસાદીનું વિતરણ પણ જ્યાં દર રવિવારે જ્યાં હાલ શરૂ હોય છે અને ઉનાળામાં શરબત પણ જ્યાં રોડ સાઈડ નીકળતા જ્યાં શ્રદ્ધાળુઓને જ્યાં પ્રસાદી તેમજ શરબત પણ જ્યારે પાવામાં આવે છે મિત્રો. મિત્રો એટલો જ આ મેલડીમાંનો હાસ હાલમાં છે, તો અવશ્ય તમે પણ દર્શન કરવા આવવાનું ચૂકતા નહીં. તો વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો.
તો હાલો મળી આવવાના એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.